ગુજરાતમાં હાલમાં ભારે વરસાદનો દોર શરૂ થઈ ગયો છે ત્યારે સાબરકાંઠા બાદ આજે મેઘરાજાએ સુરતનો વારો પાડ્યો હોય તેમ જણાય છે. સુરત જિલ્લામાં આજે મેઘો મહેરબાન થતાં જાણે આભ ફાટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સુરત શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સવારના છ વાગ્યાથી બાર વાગ્યા સુધી ફક્ત છ કલાકમાં સાત પોઈન્ટ ચોવીસ ઈંચ જેટલો વરસાદ ખાબકી જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, જેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે. સુરત શહેર ઉપરાંત સુરત જિલ્લામાં કામરેજ, માંડવી, માંગરોળ, પલસાણા, ચોરાસી, ઉમરપાડા, બારડોલી, ઓલપાડ તાલુકામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેને કારણે સાત ઈંચ જેટલો વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સુરતના અનેક વિસ્તારોમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા છે તો ઘણી જગ્યા પર ઝાડ પડી જવાની પણ ઘટના સામે આવી છે.
વરસાદને કારણે સોસાયટીના ગેટની બહાર જે ઝાડ ઊભેલા છે તેનાથી અમારે તો આખું વરસ વધારે તકલીફ પડે જ છે, કારણ કે એના પાનને જે પડે છે, પણ આ વરસાદને કારણે એક ઝાડ પડી ગયું છે અને તેનાથી રસ્તા ઉપર ઘણી તકલીફો ઊભી થઈ ગઈ છે. અને બીજા બે ત્રણ એવા મોટા ઝાડ પણ છે, તો સરકારને વિનંતી છે કે કાપી નાખે તો વધારે સારું એમ.
આ ઝાડ પડ્યું ત્યારે કોઈને વાગ્યું કર્યું કે કેવી રીતે?
ત્યારે કોઈને વાગ્યું નથી, પણ એક ફોર વ્હીલ હતી એ થોડીક રહી ગઈ છે, એ સિવાય કોઈ નુકસાન તો નથી, પણ થઈ શકે ખરું એમ.
આ સોસાયટીની બાજુમાં પણ ઝાડ લટકતું હતું, શું કહેશો? હા, આવડું આ નમી ગયું છે.
આ જે નમી ગયું છે તો એ ઝાડને કાપે તો વધારે સારું કે જેથી નુકસાનથી બચી શકાય.
સુરતથી મળતા અહેવાલો અનુસાર અડાજણ પાટિયાના વિડીયોના દ્રશ્યો જણાવી રહ્યા છે કે રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. અનેક લોકોના વાહનો ઘૂંટણસમા પાણીમાં ભરાઈ જવાથી ટ્રાફિક પોલીસના કર્મીઓ દ્વારા લોકોને મદદ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે તો ચારેકોર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાઓમાં બપોરની પાળીમાં રજા જાહેર કરવામાં આવી છે. સવારથી પાણીમાં વિદ્યાર્થીઓને સલામત ઘરે મૂકવા માટે સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર સુરત શહેરમાં ચોમાસાની ધમાકેદાર ઇનિંગ યથાવત જોવા મળી રહી છે. ગઈકાલે રાત્રે પણ મુશળધાર વરસાદ બાદ આજે વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસતા શહેરભરમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે.